Hello friends, welcome back to my channel. આજે હું બનાવવાની છું પનીર. ઘરે પનીર બનાવવું એકદમ સહેલું છે. મારા ઘરે પનીર ઓલમોસ્ટ ડેલી જોઈએ છે, કારણ કે સલાડમાં પણ એટલું યુઝ થાય છે, અમુક એવી પંજાબી સબ્જીમાં યુઝ થાય છે અને પનીર એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે. તો અમારા ઘરે પનીરનો ખૂબ જ યુઝ છે, એટલે મેં આ રેસીપી ઘરે ટ્રાય કરી. ઘરે પનીર બજાર કરતાં 100% સારું બને છે અને એ તમને મારી ગેરંટી છે કે તમે આ રેસીપી આ માપથી પ્રોપરલી બનાવશો તો તમે બહારનું પનીર ભૂલી જ જશો. મેં ઘરે બનાવવાનું પનીર સ્ટાર્ટ કર્યું એ પછી જે અમૂલનું બહારનું પનીર મળે છે એ મને જોવું પણ નથી ગમતું. એટલું સરસ પનીર ઘરે બની જાય છે. તો ચલો રેસીપી શેર કરી દઉં. એના માટે મેં 1 લીટર દૂધ લીધું છે. દૂધને મેં ઉકાળવા મૂકી દીધું છે અને બોઇલ આવે, એકદમ ઉકળી જાય દૂધ એટલે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી એમાં આપણે લીંબુ એડ કરીએ છીએ. લીંબુની બદલે તમે વિનેગર યુઝ કરી શકો છો, ખાટું દહીં યુઝ કરી શકો છો, પણ બધી રીતે લીંબુથી મને રેસીપી આ પનીરની વધારે સરસ પનીર બન્યું હોય એવું લાગ્યું, એટલે મેં આમાં લીંબુ જ યુઝ કર્યું છે. હું તમને આગળ જતાં વિનેગર અને દહીંથી પણ કરી બતાવીશ. હવે આ સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે મેં અહીંયા એક લીંબુ, એકથી દોઢ લીંબુ જેવું થાય, તમને એક્ઝેક્ટ માપ જોતું હોય તો એ 3 ચમચી જેટલા લીંબુનો રસ લેવાનો છે આપણે, અને એની સામે એક્ઝેક્ટ 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને એને આપણે દૂધ જે બોઇલ થઈ ગયું છે એમાં એડ કરવાનું છે. પણ એકી સાથે એડ નથી કરી દેવાનું, ગેસ બંધ જ રાખવાનો છે. થોડું થોડું એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. જેમ તમે એડ કરશો એટલે પછી એમાં નાના નાના પનીરના સ્ક્રમ્બલ્ડ પનીર એમાં દેખાશે તમને કે પનીર બનવા લાગ્યું છે. એ રીતે જ તમારે એડ કરવાનું છે. કદાચ દૂધ બધી જગ્યાએ અલગ અલગ આવતું હોય છે, એકદમ પ્રોપર પ્યોર નથી આવતું હોતું, એટલે તમને જરૂર લાગે તો પાછું 1 ચમચીનું રસ એડ કરી શકાય, સામે 1 ચમચી પાણી એડ કરી શકાય. નકર આ ફિક્સ માપ રહેશે, 3 ચમચી લીંબુનો રસ સામે 3 ચમચી પાણી, એ મિક્સ કરીને જ આમાં એડ કરવાનું છે અને એને સતત હલાવતા રહેવાનું છે. તો બસ આ જ આપણી રેસીપી છે, આમાં બીજું કાંઈ જ નથી કરવાનું. પણ હા, એકદમ બોઇલ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો અને બંધ ગેસે જ આ પ્રોસેસ કરવાનું છે. હવે તમને દેખાતું હશે આમાં પનીર અને પાણી બે છૂટું પડી ગયું છે. હવે આપણે એને સ્ટ્રેન કરી લઈએ. સ્ટ્રેન કરવા માટે હું અહીંયા મલમલનું કપડું લઉં છું. એને મેં જે મલમલનું એકદમ સોફ્ટ કપડું આવે ને એ ટાઈપનું ક્લોથ યુઝ કરવાનું છે. નીચે એક વેસલ રાખ્યું છે જેથી આપણે પનીરનું જે પાણી નીકળશે બધું એમાં કલેક્ટ થઈ જશે. એની ઉપર જે ચાયણી હોય એ રાખી દીધી છે, પછી ક્લોથ રાખી દીધું છે અને પછી આપણે એને સ્ટ્રેન કરી લેવાનું છે. આ જે સ્ટ્રેન કરતાં જે પાણી બચે છે એ પાણી પણ આપણે ફેંકી નથી દેવાનું. લોટ બાંધતી વખતે, ભાત બનાવતી વખતે, કોઈ પણ બેકિંગ ડિશ, કેક બનાવતી વખતે બધામાં તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. અને આમાં પનીર કરતાં પણ વધારે પ્રોટીન પાણીમાં રહેલું છે, એટલે એ પણ તમે ફેંકતા નહીં, એનો કોઈ પણ રીતે તમે ઘરે યુઝ કરી શકો છો.
હવે બસ આપણું આ પનીર તૈયાર થઈ ગયું છે. એને આપણે એકદમ નીચવી લેવાનું છે, બધું પાણી કાઢી લેવાનું છે અને એને ઠંડા પાણીથી એકવાર ધોઈ લેવાનું છે. ધોયા પછી એને આ રીતે ફોલ્ડ કરી લઈએ, જેથી પનીરનો એકદમ પ્રોપર શેપ આવી જાય. અને એની માથે આપણે વજન રાખી દેવાનું છે. ઘરમાં કોઈ પણ એવી વસ્તુ હોય એ તમે માથે વજન તરીકે રાખી શકો. એટલે હું એક ડીશ રાખું છું ને એની માથે વજન મૂકી દઉં છું, જેથી પનીર એકદમ સરસ રીતે સેટ થઈ જાય. 30 મિનિટ્સ જેવું થાય અને પનીરને સેટ થતાં, એટલે એને આપણે સાઈડમાં રાખી દેવાનું છે. 30 મિનિટ્સ પછી આપણે જોઈ લઈએ તો પનીર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું હશે. હવે આપણે એને પ્રોપર ક્યુબ્સમાં કટ કરીને સર્વ કરી દઈએ. તો ઘરે બનાવવું પનીર એકદમ સહેલું છે. જોઈને તમે રેસીપી, તો મારી ગેરંટી છે કે તમે પનીર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. અને આ રેસીપી ટ્રાય કર્યા પછી તમે ગેરંટી છે કે તમે બહારનું પનીર નથી જ યુઝ કરવાના. એટલું સોફ્ટ બનશે આ પનીર, નથી એમાં ઝીણી ઝીણી કણી કે ભૂકો થતો પનીરનો, એકદમ સરસ રીતે સેટ પણ થઈ જાય છે. તો આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.